તો સૌને જય mataji, જય ગજાનન. આપણા જીવનમાં કુળદેવીનું શું મહત્વ હોય છે અને જો તમને તમારી કુળદેવીની ખબર જ ન હોય તો તમારે શું કરવું જોઈએ? આ સવાલ મારી ચેનલમાં સનાતનનો મહિમામાં ઘણા બધા લોકો મને મેસેજ કરે છે કે આપણી kuldevi કોણ છે, તો આપણને ખબર ન હોય તો આપણે બેન શું કરવું જોઈએ? તો ચાલો જણાવી દઉં. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, પેજને ફોલો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને અંતમાં તમારી કુળદેવીનું નામ લખવાનું ભૂલતા નહીં. kuldevi એટલે આપણી માં. માં એટલે કે તમે એને સમયસર સ્મરણ કરો છો, પૂજા પાઠ કરો છો અને જે માને તમે માનો છો એ માની કેટલા વર્ષથી પૂજા કરો છો, સ્મરણ કરો છો, આરાધના સાધના કરો છો અને પછી એવું વિચારતા હો છો કે મારી kuldevi કોણ છે એ મને તો ખબર જ નથી. તમે એટલું વિચારો કે જે માને તમે એટલા વર્ષથી પૂજી રહ્યા છો, તમને નથી ખબર, છતાં તો એમની સાથે તમારી લાગણી, તમારી ભક્તિ, તમારો ભાવ જોડાઈ ગયું છે. તમારી ભક્તિ જોઈને કુળદેવીના આશીર્વાદ તમારા ઉપર સદૈવ માટે રહેતા હોય છે. એ જ માં આપણી રક્ષા કરતી હોય છે. કહેવાય છે ને, મા એ માં, બીજા વગડાના વા. તમે જે માને એટલા વર્ષથી સમયસર પૂજો છો, એની આરાધના સાધના કરો છો, એ જ તમારી મા kuldevi છે. એ જ માતાજીને સામે જ્યારે તમે પૂજા કરો છો, જ્યારે તમે એટલું તો કહો જ છો કે હે મા mataji, મારું કાર્ય પૂર્ણ કરજો, હે મા, મારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવજો, હે મા, તારા ચોરણાની સંભાળ રાખજે. તો બસ જ્યારે તમે માને હે કરીને પુકારો છો ત્યારે જ તમારી જે કોઈ kuldevi હશે ને એ તમને આશીર્વાદ જરૂરથી આપશે. તમને નથી ખબર પણ કુળદેવીને તો ખબર છે ને કે આ મારો ભક્ત છે, આ મારો દીકરો છે. એટલા માટે કહું છું કે તમારી દરેક પ્રાર્થના તમારી kuldevi પાસે પહોંચી જ જાય છે, કારણ કે તમે કુળદેવીની પૂજા કરો છો, સેવા કરો છો. ભલે તમને ખબર નથી પણ જે કુળદેવીની તમે પૂજા કરો છો એ માને તો ખબર છે ને, એ માના આશીર્વાદ તો તમારી સાથે છે ને. તો મારું એ જ કહેવાનું છે કે જો તમને તમારી કુળદેવીની ખબર નથી તો અત્યાર સુધી જેને તમે kuldevi માનો છો, જે કોઈ માને kuldevi સમજીને તમે સેવા પૂજા કરો છો, તમને એમના આશીર્વાદ જરૂરથી રહેશે. જીવનભર આજીવન એના આશીર્વાદ તમને મળશે અને એ તમારા પરિવારની રક્ષા કરશે. અને જેમ કે વિડીયોમાં પહેલાં કીધું છે કે kuldevi માને તમે હે માં કહીને પુકારો છો, એની જ સાથે તમારી સાચી kuldevi પણ હાજરે હજુર હોય છે. તો વિચાર કરી લો, તમે જે કુળદેવીની પૂજા કરો છો એની સાથે તમારી કુળદેવીના પણ તમને આશીર્વાદ મળતા જ હોય છે. જ્યારે બે માં એક સાથે તમને આશીર્વાદ આપતી હોય, એનાથી વિશેષ આશીર્વાદ આપણી માટે શું હોય છે? તો મારું તો એ જ કહેવાનું છે, જે કુળદેવીની તમે અત્યાર સુધી પૂજા કરો છો એને જ તમારી kuldevi સમજીને પૂજા કરો. જો તમારી સાચી kuldevi હશે તો એ તમને આશીર્વાદ જરૂરથી આપશે અને આપતી જ હોય છે. જો તમને મારી વાત સાચી લાગી હોય તો કમેન્ટમાં મને જરૂર જણાવજો અને હા, તમારી કુળદેવીનું નામ જરૂરથી લખજો. જય mataji.